તો ahmedabad જિલ્લાના બાવળા તાલુકાના ગાંગડ ગામે ચુવાળિયા કોળી સમાજનો ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો, જેમાં 4 તાલુકાના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. 103 વિદ્યાર્થીઓનું કીટ ટ્રોફી આપી સન્માન કરાયું. કાર્યક્રમમાં લોકસભાના સાંસદ ચંદુ શિહોરા, પૂર્વ હળવદના ધારાસભ્ય પરસોત્તમ સાબરિયા સહિત સંત રામદાસ બાપુ અને સાઈનાથ બાપુ મોટા પ્રમાણમાં કોળી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના કારોબારી સભ્યોએ જણાવ્યું છે કે સમાજના વિદ્યાર્થીઓ હવે શિક્ષિત થઈ ગયા છે. આગામી સમયમાં વધુ વિદ્યાર્થીઓ સફળતાના શિખરે સર કરે અને વધુ સારો અભ્યાસ કરી શકે તેનું આયોજન સમાજ કરી રહ્યું છે.
કે 100થી પણ વધારે વિદ્યાર્થીઓ ભણ્યા છે, એમને આગળ ભણવા માટે કેવી વ્યવસ્થાઓ ઊભી થાય એના માટે આપણે શું કરી શકીએ, એના માટે આપણા કિશોરભાઈ કંથડાયા જેવા આગેવાન છે, વિપુલભાઈ પગી જેવા આગેવાનો એવી બાંહેધરી પણ લીધી કે સમાજના બાળકોને કોઈ પણ જાતની તકલીફ પડે તો અમે બેઠા છીએ, અમારી કમિટી પાસે આવો. અમે અને આના ઉપરથી આપણે હેતુ એ હતો કાર્યક્રમનો એવું સાબિત થાય કે આ હેતુને આપણે સફળ બનાવીશું. હેતુ એવો હતો કે શિક્ષણમાં આપણે વધારેમાં વધારે પ્રગતિ કરીએ અને આગળ વધીએ.